બંદૂક લઈને તલવાર લઈને અહીંયા નાલા નીચે ચાર પાંચ જણા હતા ને આગળ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો ગાડી ઉપર, બરોબર ને? મને એમ કહેવાનું આવ્યું, તમે અહીંયા કોણ આવ્યો? ને જયરાજસિંહનો ફોટો બતાવીને એમ કોના કોણ હે કે તારો બાપ હે, આવું એ લોકો બોલતા તમને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો છે વાત કરવાની છે. તો હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ભાઈ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તો આપણે માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ભાઈ હાસું બોલતા હોય, ખોટું બોલતા હોય, આપણને તો કાંઈ ખબર નથી દોસ્તો, પણ એવું જાણવા મળી રહ્યું છે કે આ ભાઈ અને અલ્પેશ કથિરીયાના સપોર્ટમાં આ ભાઈ હતા અને ગોંડલ ખાતે ગયા હતા અને ગાડીના કાસો તોડી નાખવામાં આવ્યા હતા. અલ્પેશ કથિરીયાને ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને જયરાજ જાડેજા અને ગણેશ ગોંડલની મિટિંગ પણ હતી દોસ્તો, ત્યાં ગયા હતા અને અચાનક એમ કહેવાય છે કે આ ભાઈની ગાડીને પણ તોડી નાખવામાં આવે છે, અલ્પેશ કથિરીયાની ગાડીને પણ તોડી નાખવામાં આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને પોલીસ સાહેબો ન હોત તો ન થવાની ઘટના થઈ હોત દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, ગણેશ ગોંડલ અને અલ્પેશ કથિરીયા અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. આપણે એ જોવાનું રહેશે કે આગળ આગળ શું થાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોંડલનું સારું એવું નામ છે અને એમ કહેવાય છે કે ગણેશ ગોંડલે ઘણા બધા કામ પણ ગરીબ લોકોના કર્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે કોરોનામાં વાવાઝોડામાં ઘણા લોકોના ગરીબ લોકો ખાવા પીવાનું ના હોય તો ખાવા પીવાનું પણ પોગાડતા હતા દોસ્તો. હાલ અત્યારે ગણેશ ગોંડલનો વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.